હાલમાં ચાલી રહેલા સંસદ સત્રમાં ટીએમસીના સાંસદ દ્વારા જૈન સમાજના યુવાઓ અમદાવાદની ગલીઓમાં નોનવેજ ખાવા જાય છે તેવી કરેલી ટિપ્પણીના જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. ટીએમસીના સાંસદના આ વક્તવ્યના સખત શબ્દોમાં વખોડી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપી સાંસદ સામે પગલાંની માંગ જૈન સમાજ દ્વારા કરાઈ છે.
તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના મહિલા સાંસદ મહુવા મોઇત્રાએ લોકસભામાં ચાલી રહેલા સંસદ સત્રમાં જૈન સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું હતું અને જણાવ્યું હતું કે જૈન સમાજના છોકરા અમદાવાદની લારી ઉપર જઈને હાલ કાઠી કબાબ ખાય તો ઈંડા માસની લારીઓ બંધ કરી દેવાની, જેને લઈને જૈન સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. જૈન સમાજ શુદ્ધ શાકાહારી સમાજ છે. જૈન સમાજ અંગે આવા તદ્દન નિમ્ન કક્ષાના તથા બે જવાબદાર વક્તવ્યોનું સમગ્ર જૈન સમાજ આજે કડક શબ્દોમાં વખોડે છે અને ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા સામે પગલાં લેવાની સાથે જાહેરમાં માફી માંગે તે માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.
લોકસભાના ફ્લોર પર એક જવાબદાર વ્યક્તિ જ્યારે બે જવાબદારી ભર્યું શબ્દોના ઉચ્ચારણ કરે, જૈન સમાજની વિરોધમાં જૈન સમાજને ઠેસ પહોંચે, જૈન સમાજના સિદ્ધાંતોને ઠેસ પહોંચે, જૈન સમાજની લાગણીઓને દુભાય તેવા પ્રકારના તેમના નિવેદન, એવો એક ફ્લોર પરથી એવું કહી રહ્યા છે કે જૈન સમાજના મિત્રો અમદાવાદના સ્ટ્રીટ ફૂડ પર નોનવેજ ખાય છે. મારે એમનો અણિયાલો સવાલ છે, શું આપણે જૈન સમાજના સિદ્ધાંતોને જોયા છે? જૈન સમાજના સિદ્ધાંતોને જાણ્યા છે? જૈન શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે? અરે જૈનો તો જીવ માત્ર માટે એક હૃદયથી પ્રેમ કરનાર વ્યક્તિત્વ છે. જૈન એ સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવોની પણ હિંસા થતી હોય તો તેના વિરોધમાં તેને અટકાવવા માટેના તમામ પ્રકારના પ્રયત્નો કરે છે. આ અહિંસાના સિદ્ધાંત પર ચાલી રહેલા જૈન સમાજની વિરોધમાં આવા પ્રકારના ગૃહમાં નિવેદન બદલ તમને ક્યાંય ઠેસ ન પહોંચી? મારે ટીએમસીના એ સાંસદ મહોદયા મહુવા મોઇત્રાજીને કહેવું છે કે આપ ક્યારે અમદાવાદની ગલીઓમાં ફર્યા છો? આપે ક્યારે એવા પ્રકારનું ઠોસ નિવેદન કર્યું છે? એવા પ્રકારના કોઈ ઠોસ પુરાવાઓ છે કે ફક્ત અને ફક્ત જૈન સમાજની વિરુદ્ધમાં બોલીને એક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેના આયોજનો અને કાવતરા કર્યા છે? આજે સમસ્ત ભારત વર્ષની અંદર જૈન સમાજ એ ભારે આક્રોશ ફેલાયો છે. અમે આપના માધ્યમથી આજે અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને મારી માંગ કરીએ છીએ કે ગૃહના ફોલ પરથી એમના શબ્દો પાછા ખેંચાય અને માન્ય સાંસદશ્રી, આપશ્રી આપના શબ્દો પાછા ખેંચો આપ શ્રી માફી માંગો, અન્યથા આ જૈન સમાજ ભારે રોષે ભરાઈને એ રોડ પર ઉતરતા વાર નહીં કરે. ત્યારે એ જે કંઈ થાય તે તમામની જવાબદારી આપના શિરે રહેશે. ફરીવાર અમે કહીએ છીએ કે આપ માફી માંગો, અન્યથા જૈન સમાજ એ રોડ પર ઉતરશે ત્યારે જોવા જેવી થશે, એ વાત ચોક્કસ છે, એવું અમે અહીંથી એલાન કરીએ છીએ.
ટીએમસીના સાંસદ મહુવા મોઇત્રાના જૈન સમાજ વિરુદ્ધ કરાયેલા નિવેદન લઈને હાલ તો સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જો છવાયો છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.